નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે 1 તારીખ, બીજો મહિનો 2025ને આજનો વાર છે શનિવારના રોજ. આજની આવક વિશેની વાત કરીએ તો આજની આવકમાં બમ્પર વધારો જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો, આ છાપરા નંબર 10ની બાજુમાં ઉતરેલા છે, તેની સામે ઉતરેલા છે. અમને ડૂમ નંબર 2, ડૂમ નંબર 1 આખું ભરેલું છે. ડૂમ નંબર 2 ખાલી છે, ડૂમ નંબર 1 આખું ભરેલું છે. જેટલી આવક જોવા મળી રહી છે. હરાજીનું કામકાજ અહીંથી ચાલુ હોય તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહી છે આજના બજાર ભાવ.
550 રૂપિયા. 50, 50, 52, 54, 58, 60, 5 ના 68,
578 રૂપિયાનો ભાવ છે. 578 રૂપિયાનો ભાવ છે. લોકવન છે મિત્રો, 578 રૂપિયાનો ભાવ છે. લોકવન, સુપર લોકવન છે 578 રૂપિયામાં.
એમ હિમાલય.
500 રૂપિયા ભાવ છે. ટુકડી છે, આમાં કોઢવાનો દાણો છે ને માઇનો રવાઈ સાથે છે. આમાં કોઈક લીલો દાણો જોવા મળી રહ્યો છે.
500માં એમ કે નહીં.
568 રૂપિયાનો ભાવ છે. 568 રૂપિયાનો ભાવ છે. તમે જોશો છો, આ માલ 568માં વેચાણો છે.
40 રૂપિયા, 540 આવડા નથી હો.
540 રૂપિયાનો ભાવ છે. આ માલનો 540 રૂપિયાનો ભાવ છે. ટુકડી માલ છે મિત્રો, 540 રૂપિયામાં વેચાણો છે. તમે જોશો છો, આ 540 રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી સારી છે. 540 રૂપિયાનો ભાવ થયો.
508.
508. ગામ કયું?
એવડા. યુટ્યુબમાં જોઈને હવે.
508 રૂપિયાનો ભાવ થયો છે. ટુકડી છે, પણ આમાં સેજ લીલો દાણો અને કોઠિયો દાણો દેખાય છે અને કટરના કાઢેલા ઘઉં છે આવડા, કટકી આમાં ભેગી જોવા મળી રહી છે. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે બજારની વાત કરીએ ને તો બજાર તો સેમ કાલ જેવું જ બજાર જોવા મળી રહ્યું છે મિત્રો. ને આ માહિતી તમને સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો.